સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આપણી આજે સફર પહેલગામથી નીકળી ચૂકી છે અને હવે આપણે જાશું તમને લઈને patnitop. તો આજે તમને પટની ટોપના નજારા દેખાડશું. તમે હમણાં આગળ જે થોડાક દ્રશ્યો જોયા તે પ્રમાણે તમને હવે patnitop આપણે લઈને જઈ રહ્યા છે. આજે આપણો નાઇટ સ્ટે ત્યાં જ થવાનો છે. આ છે પહેલગામ તરફથી આવવાનો રસ્તો અને અહીંયા આપણે એક સફરજનના વચમાં બાગ આપણે મળ્યા છે, તો આપણે એની વિઝિટ કરીએ. તમને સફરજનના ઝાડવા આપણે દેખાડીએ અને તેની અંદર બાગની અંદર આપણે તમને લઈને જઈએ. આ નદી તમે જે જોઈ રહ્યા છો તે પહેલગામથી આપણી સાથે સાથે જ વહેતી આવી રહી છે. ચાલો હવે આપણે તમને બાગની અંદર લઈ જઈએ. આવા કંઈક સફરજનના ઝાડ હોય છે, તમે જોઈ શકો છો કેટલા લુંબે ઝુંબે સફરજન આવેલા છે, તમે જોઈ શકો છો. જો આ સફરજનનો ઢગલો કરીને અહીં રાખ્યો છે, પછી આને પેકિંગ કરી અને દેશમાં બધી અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવશે. જો અહીંયા હવે આવા અલગ અલગ પ્રકારના બધા સફરજન હોય છે. આ જોઈ શકો છો તમે, આ ફૂલ લાલ કલરના છે. એમ અલગ અલગ પ્રકારના અલગ ઝાડવા હોય છે. સફરજન એક સરખા હોતા નથી. તો તમે પણ આવી રીતે બગીચો કદાચ સફરજનનો અંદર જઈને ક્યારેય નહીં નિહાળ્યો હોય તો આ જુઓ તમે, આને સફરજનના વજનને લીધે અલગ અલગ ડાળીઓ પર ટેકા આપેલા છે, કેમ કે એનાથી જો આ ટેકા આ રીતે આપવામાં આવે છે જેથી કરીને સફરજનના વજનના હિસાબે ડાળીઓને કંઈ નુકસાન ના થાય તેના માટે.
પહેલગામથી પટનીટોપના ડિસ્ટન્સની વાત કરીએ તો 150 કિલોમીટર જેવું અંતર છે પટનીટોપથી પહેલગામ, પહેલગામથી patnitop માટેનો. તો તમે જોઈ શકો છો, અત્યારે પણ મોસમ ધીરે ધીરે બદલવા માંડ્યો છે. સામે જોવો તમે, વરસાદ આવવાનું નક્કી જ છે કે આવી જ જશે. તો અહીંયા મેં તમને કીધું એમ વરસાદનું કંઈ નક્કી હોતું નથી, ગમે ત્યારે મોસમ બદલાઈ જાય છે. તો ચાલો, હવે patnitop થોડીક વારમાં આવી જવાનું છે. અમને પહોંચતા પહોંચતા અહીંયા 4 કલાક જેવો સમય લાગી ગયો છે, 4-5 કલાક જેવો સમય થઈ ગયો છે અને અમારે સાંજ પડી ગઈ છે, કેમ કે અમારે નાઇટ સ્ટે અહીંયા પટનીટોપમાં જ હતું. અમારી પાસે બે ઓપ્શન હતા, કાં તો પહેલગામ અને કાં patnitop. આ છે પટનીટોપનો કંઈક નજારો. અત્યારે આપણે અહીંયા તમે સામે જે જોઈ રહ્યા છો તે હોટલમાં અમારું આજનો સ્ટે છે. ત્યાં જ અમારે આજ રાત્રિ રોકાણ કરવાનું છે, કારણ કે પાછી અમારે ત્યાંથી ટ્રેનનું એ રીતે એડજસ્ટમેન્ટ કરવાનું છે. એને લીધે અમે આજ નાઇટ સ્ટે પટનીટોપમાં કર્યો છે. ગુડ મોર્નિંગ મિત્રો, તો આ છે patnitop અને આપણે આવી ગયા છે ચિલ્ડ્રન પાર્કમાં. અહીંયા તમે જોઈ શકો છો, બધા અહીંયા બાળકો માટેના સાધનો અહીં ઉપલબ્ધ છે. એના મનોરંજન માટે ઝૂલા અને અન્ય અન્ય ઘણા બધા એવા બાળકો માટેના રમતગમતના સાધનો છે. બાકીનું તમે આ વ્યૂ તો તમે નિહાળી શકો છો કે કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે. મિત્રો, હવે આપણે આવી ગયા છે એક બીજા ગાર્ડનમાં. આ એક બીજું પાર્ક છે, ત્યાં આપણે આવી ગયા છે. તો ચાલો, અહીંના તમને નજારા બતાવીએ. જોવો, કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે. અહીં વ્યૂની વાત કરીએ તો દિલ ખુશ થઈ જાય, મસ્ત મસ્ત વ્યૂ આવે છે. તો આવો કંઈક છે નજારો અહીંનો. આ એક બીજું પાર્ક છે. અહીં તમને આવી રીતે નાસ્તા માટેના લારીઓ પણ મળી રહેશે. હવે આપણે આવી ગયા છે, અહીંયાનું પ્રસિદ્ધ એક મંદિર છે, નાગબાપાનું કહેવામાં આવે છે, નાગદેવતાનું. ત્યાં આપણે આવી ગયા છે. તો અહીં તમને રસ્તામાં આવી સોવેનિયર શોપ જોવા મળતી રહેશે. તો આ છે કંઈક નાગદાદા મંદિરનો નજારો. ચાલો, આપણે અહીંયા દર્શન કરીએ. જોઈ શકો છો તમે, કંઈક આ રીતનું છે મંદિર અહીંયા.
અહીં તમારે જો નાઇટ સ્ટે કરવો હોય તો તમને આવી હટ પણ અહીંયા તમને ભાડે મળી રહેશે. અહીંયા પણ તમે નાઇટ સ્ટે કરી શકો છો. હવે આપણે અહીંથી આગળ જઈએ તો આ તરફ જે રસ્તો છે ત્યાંથી તમારું વાહન ન જઈ શકે, તમારે ચાલીને જ જવું પડે. અહીંથી આ બોર્ડમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા અહીંથી પોઈન્ટો છે, એપલ ગાર્ડન છે, તેવા ઘણા બધા પોઈન્ટો છે, ત્યાં તમે જઈ શકો છો. પણ આટલો આપણી પાસે ટાઈમ છે નહીં અને એની ટિકિટ પણ વધારે છે, જેથી કરીને આપણે તેનું પ્રોગ્રામ કેન્સલ કરેલો છે, કારણ કે તેની ટિકિટ પણ બહુ વધારે હતી પોઈન્ટ પ્રમાણે. અહીંથી તમે જોઈ શકો છો સામે બરફથી ઢંકાયેલા પર્વતો, મસ્ત નજારો જોઈ શકો છો તમે. અહીંથી તમે નીચે જોઈ શકો છો આખું વિલેજ તમને અહીંથી દેખાય છે patnitop. તો માણસો અહીંયા પણ આવીને ફોટોગ્રાફી કરે છે. તો અહીંથી પણ તમને મસ્ત વ્યૂ ચારી તરફનો મજા આપે છે. તો હવે આપણે આવી ગયા છે સનાસર લેક પાસે. આ છે સનાસર લેક, જો તમે જોઈ શકો છો. આ બાજુથી તમે જવાનો રસ્તો છે. અહીંયા તમે જઈને બોટિંગ પણ કરી શકો છો અને ઝીલના નજારા તમે લઈ શકો છો. અમે જ્યારે રસ્તામાં જઈ રહ્યા હતા ત્યારે અમને એક સામે આવું પ્લેન દેખાણું. અમને એમ કે એરપોર્ટ છે, પણ તે એક હોટલ બની રહી છે. અમને પણ જોઈને અચરજ થયું. હવે આપણે આવી ગયા છે patnitop ના ગંડોલા રાઈડ માથે, એટલે કે રોપવે માટે. આ એનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો આ બાજુ ચારો તરફ પાર્કિંગનો નજારો. તો ચાલો તમને હવે ગંડોલા રાઈડ કરાવીએ. જે તમને સામે તમે જોઈ રહ્યા છો, તમને એરો કરીને બતાવીએ આપણે. આ જે છે એ પણ હટ છે, એક જાતની હોટલ જ છે, ત્યાં પણ તમે નાઇટ સ્ટે કરી શકો છો. હવે આ ગોંડોલા રાઈડની વાત કરીએ તો તે વન વે 2.8 કિલોમીટર અને સેકન્ડ આપણે બેની બાજુ જોઈએ તો 5.6 કિલોમીટર છે. અને એની ટિકિટની વાત કરીએ, તમે ઉપર વાંચી જ શકો છો. વન વે રાઈડના જ ભાવ છે 849 અને રાઉન્ડ ટ્રીપ રાઈડના છે 999. તો ચાલો બીજી વાત પછી કરીએ, પહેલાં આપણે ગોંડોલા રાઈડની મજા માણીએ.
ચાલે, આપણે ગોંડોલા રાઈડની મજા માણી લીધી. તો હવે આપણે આપણો સફર આગળ વધારશું. તો હવે રિટર્ન તો આપણે તમને એની પાછા નજારા નહીં દેખાડીએ. તો આ કંઈક છે અહીંનો નજારો. આ રીતે છે કે ગોંડોલા રાઈડનો નજારો તમે જોઈ શકો છો. તો ચાલો, હવે આપણી સફર આગળની તરફ વધારીએ અને આપણે હવે જઈએ જમ્મુ તરફ, કેમ કે આપણી ટ્રેન જમ્મુથી છે. તો હવે આપણો આગળ સફર ચાલુ રાખીએ.
Pathankot, Bikaner, Jodhpur के रास्ते अहमदाबाद को जाने वाली 19224 जम्मू तवी अहमदाबाद सोमनाथ एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक 2 पर है। May I have your Pathankot, Bikaner, Jodhpur के रास्ते अहमदाबाद को जाने वाली 19224 जम्मू तवी अहमदाबाद सोमनाथ एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक 2 पर है। May I have your
luggage.
આગળ આગળ કટા. સૌથી મોટો ખરીદીનો ઠેલો. એ તો એમને જ ભૈરો ને ભૈરો રહ્યો ઠેઠ સુધી.
આમાં યાત્રાનો ટોટલ ખર્ચ આપને બતાવવામાં આવેલો છે, જોઈ લેજો. તો તમને આ કાશ્મીર ટ્રીપ કેવી લાગી તે અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારા માટે આવા અલગ અલગ ટ્રીપના નવા વિડીયા બનાવતા રહેશું. તો આવજો.